તો દિવસે ને દિવસે આપઘાતોની ઘટનામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક સમાચાર ધોરાજીથી આવી રહ્યા છે, જેમાં ધોરાજી નેશનલ હાઈવે પર ભાદર નદી પુલ પરથી પિતાએ અને દીકરા સાથે પડતું મૂક્યું છે અને આપઘાત કર્યો છે. તો ઘરેથી છોકરાને ફરવાનું કહીને ભાદર નદીમાં આપઘાત કર્યો છે. દીકરો અને દીકરી તેમજ પિતા ફરવા ગયા હતા, ત્યાં દીકરીનો આબાદ બચાવ કરવામાં આવ્યો છે. અગમ્ય કારણોસર દીકરીની જિંદગી બચી ગઈ છે, ત્યારે પિતાએ 9 વર્ષના દીકરા સાથે ભાદર નદીમાં ઝંપલાવ્યું છે. ત્યારે ફાયર બ્રિગેડ ટીમ, 108, મામલતદાર, પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્યારે આપઘાતનું કારણ હજુ પણ અકબંધ છે.
તમારું નામ?
કિરીટભાઈ ચંપકલાલ જયસ્વાલ, જુનાગઢ.
શું બનાવ બન્યો?
આ અમારા જમાઈને ઘેરે છે, છોકરાને કે ફેરાઈ આવું. પછી છોકરાને ફેરવવાનું બાનું લઈને બા એકલા ઘેરે હતા. છોકરાને ફેરવવાનું બાનું કરીને આ બધું વહી આવ્યા. પછી અહીંયા છોકરીને એ છોકરો ત્રણેય ત્રણેય હતા બાપ દીકરો. પછી અમારા ભત્રીજાને ફોન કર્યો કે તમે અમને તેડવા આવી જાઓ, અહીંયા ફૂલ વરસાદ છે. તો એ ત્યાંથી નીકળી ગયા. અમારી ભાભી, બે છોકરા ત્યાંથી નીકળી ગયા અને જાલંધર પૂગ્યા. પાછો ફોન આવ્યો કે ભાઈ, બહુ વરસાદ છે, તમે જલ્દી પૂગી જાઓ. તો આ ધોરાજી 5-6 કિલોમીટર છેટા રહ્યા. તો છોકરીએ પછી ફોન કર્યો એના મામાને કે મામા, એ તો બે બાપ દીકરો અંદર પડી ગયા ને હું આ એકલી સૌ.
બનાવનું કારણ શું?
બનાવનું કારણ કોઈ કંઈ ખ્યાલ જ નથી. એ એમ કીધું કે અમે છોકરા ફેરવવા જઈશ.
રહેવાનું કઈ જગ્યાએ?
રહેવાનું જુનાગઢ, દાતા રોડ, પાંજરાપુરની સામે.
અને અહીંયા કઈ જગ્યાએ ઘટના બની છે?
આ ઘટના બની ધોરાજી રોડમાં, પોરબંદર રોડ માથે ભાદર ડેમ નીકળે ને નદી એમાં.
કેટલા જણા અંદર ડૂબી ગયા છે?
બે જણા.
શું શું નામ છે અને ઉંમર?
એની ઉંમર છે, ભાઈની છે 42 વર્ષ, છોકરાની છે 9 વર્ષ.
નામ બેના?
નામ એકનું છે હિરન અને ઓલું નામ શું છે ભાઈ? જીયન.
તમારા શું થાય?
એ મારો થાય, અમારા જમાય છે. અમારા ભાઈનો છોકરી છે એના ઘરમાં છે, મોટા ભાઈ છોકરી.
શું કારણ શું હતું આત્મહત્યા?
કારણ કાંઈ ખ્યાલ જ નથી સાહેબ. કોઈ જાતનું કાંઈ ઘરમાં કાંઈ ટેન્શન નહીં, બરોબર. એની ઘરવાળી સવારના 9 વાગે વહી જાય, તે રાત્રે પાછી 9 વાગે ઘેરે આવે. એ ટિફિન લઈને સાડીમાં બિચારે 8,000માં નોકરીમાં જાય અને આ ભાઈ રિક્ષા હાકે છે.
બેના નામ બોલી છે ને દાદા, પછી બેના નામ શું છે?
એકનું નામ છે હિરન, એકનું નામ છે જીયન.
ઉંમર કેટલા છે બેની?
ઉંમર છે છોકરાની 9 વર્ષની અને ભાઈની છે 42 વર્ષ.
ભાઈનું નામ શું છે?
હિરણભાઈ.
હા, એ આ જો હિરણભાઈ.
હિરણભાઈ. છોકરાનું નામ?
છોકરાનું નામ જીયનભાઈ.